હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ પાઠશાલામાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે પરફોર્મ કરવાના છીએ પ્રેક્ટિકલ નંબર 1. ખૂબ ઇઝી પ્રેક્ટિકલ, સરળતાથી આવડે એવો પ્રેક્ટિકલ. આ પ્રેક્ટિકલ ક્વેશ્ચન નંબર 3માં તમને પૂછાય છે, જેનો હેતુ છે કે પુષ્પના પ્રાજનનિક ઘટકનો અભ્યાસ કરવો. તમને કોઈ પણ એક નજીકમાં અવેલેબલ હોય એવું પુષ્પ આપવામાં આવે, એ ધતુરાનું પુષ્પ હોઈ શકે છે, એ જાસૂદનું પુષ્પ હોઈ શકે છે, કોઈ પણ પુષ્પ, તમારે એના પ્રાજનનિક ભાગોનો અભ્યાસ કરવો. ભાઈ, પુષ્પના બે ભાગ છે, વાનસ્પતિક અને પ્રાજનનિક. વ્રજચક્ર અને દલચક્ર છે ને વાનસ્પતિક ભાગ કહેશું, પુંકેસર અને સ્ત્રીકેસરને પ્રાજનનિક રિપ્રોડક્ટિવ ઓર્ગેન કહેશું. તો એનો અભ્યાસ કરવાનો છે પુંકેસર અને સ્ત્રીકેસરનો. 7 માર્ક્સનો આ ક્વેશ્ચન છે, ખૂબ સરળતાથી માર્ક્સ લઈ શકાય છે આમાંથી. કેમ તો કે એક એક મુદ્દો તમે લખશો ને, બે બે મુદ્દા, કોઈ પણ બે મુદ્દા લખે, એક મુદ્દો સ્ત્રીકેસર, એક મુદ્દો પુંકેસરનો, એટલે તમને 1 માર્ક મળી જાય. 1 માર્ક પુંકેસર અને સ્ત્રીકેસરની આકૃતિ એને અનુરૂપ દોરો એટલે 1 માર્ક મળી ગયો. પ્રાયોગિક કાર્ય તમે જે કરશો એના 3 માર્ક્સ અને વાયવાના 2 માર્ક્સ, આમ કુલ 7 માર્ક્સ તમને મળવાના છે. તો કોઈ પણ પુષ્પ આપેલું હોય, હવે તમારી પ્રેક્ટિકલ બુકમાં તો ઘણી બધી માહિતી આપી છે, તમારે બધું નથી ઉતારવાનું. જે પુષ્પ છે અને એના રિલેટેડ તમને જે દેખાય છે એ અવલોકનને તમારે નોંધવાનું છે અને તમારે ડિસેક્શન કરવાનું છે પુષ્પનું, એના ભાગોને જોવાના છે, જે દેખાય છે એને નોંધતું જવાનું છે. તો કઈ કઈ વસ્તુઓ જોશે આ પ્રેક્ટિકલ માટે? તો પુષ્પ જોશે પહેલાં, તો સિમ્પલ છે. બ્રશ વધારાના ભાગોને દૂર કરવા માટે, અલગ કરવા માટે. બિલોરી કાચ જોશે, ન દેખાય તો થોડુંક ઝૂમ કરીને જોઈ શકાય. સોય, નીડલ કહી શકાય, કે જેથી પુંકેસર કે સ્ત્રીકેસરના કેટલાક ભાગો છે, માનો પરાગનલિકા છે તો સોરી પરાગવાહિની, તો પરાગવાહિનીને અલગ કરવી છે આપણે, તો એને અલગ કરવા માટે બીજાશય અમુક ભાગોને દૂર કરવા માટે સોય જોશે. સ્લાઇડ, બીજાશયનો અભ્યાસ કરવો છે આપણે. સરળ વિચ્છેદક સૂક્ષ્મદર્શક યંત્ર, ડિસેક્શન માટેનું જે માઇક્રોસ્કોપ છે એ જોશે. ચીપિયા, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રમાં પણ તમે એને સ્ટડી કરો છો તો એ જોશે. અસ્ત્રો કે ચપ્પુ કે બ્લેડ કાપવા માટે, અને વોચ ગ્લાસ.
વોચ ગ્લાસની અંદર એ ભાગોને મૂકવા માટે. તો આટલી આપણી જરૂરિયાત છે અને આ જરૂરિયાતના આધારે આપણે પુષ્પનું ડિસેક્શન કરવાનું છે, એના ભાગોને નોંધવાના છે અને ઓબ્ઝર્વ કરવાના છે. તો ચાલો જઈએ આપણા ડિસેક્શનમાં, આપણા પ્રેક્ટિકલને આપણે. પુષ્પના પ્રાજનનિક ભાગો કયા છે? ભાઈ, બે ભાગો આવે, એક વાનસ્પતિક ભાગ છે અને એક પ્રાજનનિક ભાગ છે. વાનસ્પતિકમાં વ્રજચક્ર અને દલચક્ર અને પ્રાજનનિક ભાગમાં પુકેસર અને સ્ત્રીકેસર આવશે. તો તમે નરી આંખે જોઈ શકો છો, બિલોરી કાચની મદદથી જોઈ શકો છો, માઇક્રોસ્કોપનો પણ ઉપયોગ કરી શકો છો. તો પહેલાં તો આપણે પુષ્પનો ઊભો છેદ લેવાનો છે. તો પુષ્પનો ઊભો છેદ લેવા માટે પહેલું કામ આપણે શું કરશું? ભાઈ, વ્રજપત્ર છે, જો આ વ્રજપત્ર છે તો આ જોડાયેલા છે તો યુક્ત કહેવાય. તો આ વ્રજપત્રને આપણે થોડાક અલગ કરીએ. વ્રજપત્ર પછી આપણી પાસે દલપત્ર છે. આ ધતુરાનું પુષ્પ છે આપણી પાસે. તો તમે ધ્યાનથી જોજો, આ જે ધતુરાનું પુષ્પ છે એના જે પુકેસર છે, અત્યારે જો આપણને આ પુકેસર દેખાઈ રહ્યા છે અને વચ્ચે છે એ સ્ત્રી કેસર છે, તો એના પુકેસર દલપત્ર સાથે જોડાયેલા છે, તો આપણે એને દલ લગ્ન પુકેસર કહી શકીએ છીએ, રાઈટ? હવે આ પુકેસરને તમે માઇક્રોસ્કોપની અંદર સ્લાઇડ ઉપર મૂકીને પણ જોઈ શકો છો પુકેસરની રચના. તો આપણને ખબર છે પુકેસરમાં શું હોય? તંતુ, અહીંયા જ્યાં પરાગાશય જોડાય છે યોજી, અને આ પરાગાશય, પરાગાશયનો છેદ લઈ અને પરાગ કોટરનો અભ્યાસ કરી શકાય છે. એવી જ રીતે એના પ્રાજનનિક ભાગમાં બીજો જે પ્રાજનનિક ભાગ છે, જે આ જે મધ્યનો ભાગ છે, સૌથી અંદર કેન્દ્રમાં છે, એ કોણ છે? એ છે સ્ત્રીકેસર. તો જો સ્ત્રીકેસર મુક્ત છે, એ દલપત્ર સાથે જોડાયેલ નથી. પુકેસર છે એ દલપત્ર સાથે જોડાયેલ છે. આપણે અત્યારે એને અલગ પાડીએ છીએ, એટલે પુકેસર છે એ દલ લગ્ન થયું કહેવાય, સ્ત્રીકેસર એ સ્વતંત્ર છે. તો આ પુકેસરને આપણે અલગ કરી દીધા, એના દલપત્રને અલગ કરી દીધા. હવે આપણી પાસે જે વધેલું છે એ છે સ્ત્રીકેસર. તો આ સ્ત્રીકેસરમાં ધ્યાનથી જુઓ એના ભાગો. તો આ સૌથી ઉપરનો ભાગ જે છે એ છે પરાગાસન. આ ભાગ પરાગાસન છે, ચિકાસયુક્ત ભાગ છે. આ પરાગવાહિની અને અહીંયા નીચે ફૂલેલો ભાગ જેને આપણે બીજાશય કહીએ છીએ. હવે આપણે આ બીજાશયનો છેદ લઈ ને પણ તમે એનો અભ્યાસ કરી શકો છો. માનો કે ભાઈ આપણી પાસે આ બ્લેડ છે, આ બ્લેડની મદદથી હું છેદ લઉં છું અને આ છેદને હું માઇક્રોસ્કોપમાં ઓબ્ઝર્વ કરી શકું છું કે ભાઈ આમાં કેટલા કોટરો છે, કેટલા અંડકો છે. આવી રીતે હું પુષ્પના પુષ્પીય ભાગોનો અભ્યાસ કરી શકું છું. તો આવી રીતે તમે પણ પુષ્પના અલગ અલગ ભાગોનો અભ્યાસ કરી શકો છો. જો આના આધારે મિત્રો પુષ્પમાં પુષ્પનું સ્થાન, પછી જરાયુ વિન્યાસ શું છે, કલિકાંતર વિન્યાસ શું છે એ પણ તમે ઓળખી શકો છો. ખાસ તો જરાયુ વિન્યાસ કે ભાઈ અંડકોની ગોઠવણીના આધારે તમને જરાયુ વિન્યાસ ખ્યાલ આવી શકે છે. તો મિત્રો અહીંયા તમે બિલોરી કાચના ઉપયોગથી પણ જોઈ શકો છો કે ભાઈ અહીંયા કેટલા કોટરો છે. આવી રીતે તમારી આજુબાજુમાં જે પુષ્પ મળે છે એ પુષ્પનો અભ્યાસ તમે જાતે કરી શકો છો. તો આ હતો આપણો નાનકડો અમથો એક્સપેરિમેન્ટ, પુષ્પના પ્રાજનનિક ભાગનો અભ્યાસ કરવો. તો મિત્રો આપણો પ્રેક્ટિકલ પરફોર્મ થઈ ચૂક્યો છે. તમે જ્યારે પ્રેક્ટિકલ લેબની અંદર પ્રેક્ટિકલ એક્ઝામમાં પ્રયોગ કરવા જશો ત્યારે અલગ અલગ પુષ્પ બધા મિત્રોને આપેલું હશે. જરૂરી નથી કે મેં અહીંયા ઉપયોગ કર્યો છે એ જ પુષ્પ તમારી પાસે આવે. તમે જે લખો છો એ જ માહિતી ત્યાં લખવાની છે. તમને જે મળેલું છે એની માહિતી તમને તમારે લખવાની છે. એટલે કે અલગ અલગ પ્રકારના તમને ઓબ્ઝર્વેશન જોવા મળી શકે છે. જેમ કે આપણી પ્રેક્ટિકલ બુકમાં આપણને આપ્યું છે કે ભાઈ પુકેસર સિંક્રોનાઇઝેશન હોય એકદમ તો લહેરદાર કહીએ, બહુગુચ્છી કહીએ આને, આ એક ગુચ્છી છે તો આ દ્વિગુચ્છી છે, તો આ સમપરાગ છે જ્યાં એન્થર પરાગાશય અને તંતુ એક થઈ ગયા હોય, ભેગા થઈ ગયા હોય એને સમપરાગ કહીએ. તો તમને જે દેખાય છે મોસ્ટલી આ રેર દેખાય, મોટા ભાગે કાં એક ગુચ્છી હોય કાં દ્વિગુચ્છી હોય. જો વટાણાનું પુષ્પ આપ્યું છે તો દ્વિગુચ્છી હશે, લીંબુનું પુષ્પ આપેલું છે તો બહુગુચ્છી હશે, જાસૂદ આપેલું છે તો એક ગુચ્છી હશે. એટલે તમારે તમને જે દેખાય ને એ ઓબ્ઝર્વ કરવાનું છે, એ અવલોકન લખવાનું છે. એવી જ રીતે જો દલપત્ર સાથે જોડાયેલું છે તો દલલગ્ન, માનો કે લીલીનું પુષ્પ આપેલું છે તો પરિપુષ્પ હશે, ત્યાં વ્રજચક્ર નહીં હોય. જો એ પરિપુષ્પ સાથે જોડાયેલું છે તો પરિપુષ્પ લગ્ન લખીશો. એના ગોઠવણી કે ભાઈ પરાગાશય અને જે તંતુ છે એની ગોઠવણી કેવી છે કે ભાઈ આ તલ લગ્ન છે, આ અભિલગ્ન છે, આ પૃષ્ઠ લગ્ન છે, આ મધ્ય ડોલી છે. તો આ એની ગોઠવણી કેવી છે એના આધારે તમે ગોઠવણી ઓબ્ઝર્વેશન લખી શકો છો. જરૂરી નથી બધું જ લખવું, પણ બને ત્યાં સુધી તમને જે ટાઈમિંગ આપેલો છે એ ટાઈમિંગમાં જે મેક્સિમમ ઓબ્ઝર્વ થાય છે એ ઓબ્ઝર્વેશન લખવું જરૂરી છે. માનો કે બીજાશય છે તો બીજાશય કેવા પ્રકારનું છે એ લખી શકો છો અને એ લખવું જ જોઈએ. અધોજાયી છે, ઉપરીજાયી છે કે પરિજાયી છે. તો આ બીજાશયના સ્થાનના આધારે, બીજાશયના સ્ત્રી કેસરોની સંખ્યાના આધારે ભાઈ મુક્ત છે, યુક્ત છે. પછી એનું જ્યારે છેદ લઈએ છે તો જરાયુ વિન્યાસ કેવો છે એ લખી શકાય છે કે ભાઈ ધારાવર્તી, અક્ષવર્તી, ચર્મવર્તી.
મુક્ત કેન્દ્રસ કે તલસ, તો આ થઈ ગયું એનું જરાયુ વિન્યાસ. બધા નથી લખવાના, તમને જે આપેલું પુષ્પ હતું એમાં જરાયુ વિન્યાસ દેખાય, તમે ઓળખી શકો તો લખવાનો છે, નથી ઓળખી શકતા તો જેટલું તમે ઓબ્ઝર્વ કરો છો એ લખવાનું છે. વાયવાના આધારે તમને માર્ક્સ આપશે. તો આવી રીતે પુષ્પના અલગ અલગ ભાગોનો આપણે અભ્યાસ કર્યો, ખાસ કરીને એના પ્રાજનનિક ભાગ, અને આ પ્રાજનનિક ભાગના અભ્યાસમાં 7 માર્ક્સનો આપણને આ ક્વેશ્ચન પ્રેક્ટિકલમાં પૂછાય છે. તો અહીંયા આપણો આ પ્રયોગ પૂરો થાય છે. Thank you, thank you so much.